આજે હું હિંમતનગર ઇલોલની વિશે વાત કરી રહ્યો છું કે જ્યાં કેટલાય સમયથી, લગભગ લોકડાઉન પહેલાંની વાત છે, તો એરિગેશનનું જે પાણી આવે જળભવનથી ખાતાના જે વિભાગમાં ઇલોલ ગામની અંદર આવે, કને ગામ, કાંડરા ગામ, તો લોકડાઉન પહેલાં બી આપણે અહેવાલ ઘણા આપ્યા હતા કે ભાઈ પાણી બહુ જગ્યાએ લીકેજ છે, જૂની પાઇપ થઈ ગયેલી છે વર્ષોથી, તેના કારણે લીકેજ બહુ છે. તો પછી લોકડાઉન આવ્યું એટલે એને તો કોઈ કામગીરી ના થઈ. એના પછી બી હું એમને રજૂઆત કરી, જળભવનમાં જઈને અધિકારીઓ જોડે સાથે મિટિંગ કરી અને લગભગ 4-5 તો ન્યૂઝ હું પ્રસિદ્ધ કર્યા છે અલગ અલગ ચેનલોમાં. તો બી પછી લગભગ 3-4 મહિના પહેલાં બી આપણે એરિગેશનના સાહેબ જોડે જો ચર્ચા થઈ, અધિકારીઓ બદલાતા રહે છે 4 વર્ષથી, અને છેવટે મેં આજે બી રજૂઆત કરી. તો ટૂંકમાં થોડાક દિવસ મહિના પહેલાં એરિગેશનની નવી લાઈન લખવાનું ચાલુ થયું હતું. શું કારણે એ લાઈન અત્યારે બંધ છે, નખાયેલી નથી? તો આજે મેં એક જાગૃત નાગરિક તરીકે જલ વિભાગમાં ગયો હતો, મારા પત્રકાર મિત્રો સાથે બી ગયો હતો, તો અધિકારીને ચર્ચા કરી અને એમને પોતે જ બતાવ્યા કે હાલની દૃષ્ટિએ સાહેબ 5થી 6 જગ્યાએ લીકેજ છે પાણી, તેના કારણે ગણો કે બીજા કોઈ વિઘ્નના કારણે પાણી બહુ કચરાવાળું આવે છે. તો આ વિશે આપને શું કહેવું છે? તો અધિકારીને તો એમના નીચેના અધિકારીઓને બી ફોન મારફતે વાત કરી કે ભાઈ ઇલોલથી આવેલા છે આબિદભાઈ, તેમની આજે રજૂઆત છે. તો એમને જો જે પાણીની નવી લાઈન નાખવાનું શું સ્ટે છે તો મને બી કહ્યું જણાવ્યું નહીં, પણ આપણે એમને મને કહ્યું કે અમે થોડા દિવસમાં બી ચાલુ કરી દેશે. આ હેતુ એટલા માટે એવું કહેવામાં આવે છે કે હાલ હું ઇલોલ રસ્તા પરથી પસાર થતો હોય, જો બીજી કોઈ કંપની હોય, ગેસ લાઈન પાઇપ હોય, તો 3 દિવસની અંદર ઇલોલમાં લાઈન નખાઈ જતી હોય. તો 4 વર્ષથી જો હું આ વિશે વાત કરી રહ્યો હતો સુધી ના નખાતી હોય તો એનું બીજી કારણ શું હોય? તો સાહેબને બી ચર્ચા કરી મને અને એમને ફોટેજ બતાવ્યા મને, સાહેબ આ જગ્યાએ લીકેજ છે, બરાબર, અને આ જગ્યાએ આના કારણે ગંદુ પાણી આવે છે. આપના જે પાણીના એર માટે જે મૂકવામાં આવે છે એનાથી પાણીનો બહુ બગાડ થાય છે. આપણે જોઈએ કે પાણી વિશે આજે સ્ટેટ ગવર્મેન્ટ હોય કે કોઈ બી ગવર્મેન્ટ બહુ જળ વિશે બહુ અભિયાન ચલાવતા હોય છે, તો આટલો પાણીનો બગાડ થાય છે. તમે સાહેબની રજૂઆત કરી, તમે ઇલોલ રોડ ઉપર આવો તમે અને પાણીનો બગાડ કેટલો થાય છે, જે એરિગેશનનું પાણી છે એ રોડની બાજુમાં ચોકડીઓમાં કેટલું ભરેલું છે અને એમાં ગંદકી બી કેટલી દેખાય છે. તો એ પછી હું આગળ જે ઇલોલ કેનાલને ઓફિસ જોડે એક કનેક્શન આપેલું છે એમને, કદાચ મારા ખ્યાલથી તો ઓફિસ લેવલે પાણીની જરૂર માટે આપેલું છે એરિગેશનમાંથી, તો તેનો નળ બી નથી લગાવેલો. ત્યાં એના પાણી કન્ટિન્યુ 24 કલાક ચાલુ રહે છે. એના કારણે બિલકુલ રોડની સાઈડોમાં ચોકડીઓમાં જુઓ તો જેમ ચોમાસામાં પાણી ભરે એટલું પાણી ભરાયેલું છે. તો એના ખેડૂતની બી ચર્ચા થઈ કે આબિદભાઈ, તમે જાગૃત નાગરિક છો અને આ વસ્તુને અમે રજૂઆત કને કરીએ એમ. તેમના ખેતરમાં જવું હોય તો બી પ્રશ્ન નડતો હોય છે. ખેડૂતને મારા જોડે લખી મને જણાવ્યું, એમને ખેતરમાં લઈ આવવાનું, કયા રસ્તે મારે જવું, આ ચોકડીઓમાં પાણી ભરાઈ જાય છે. તો આ બધા પ્રશ્નો ઘણા હતા. તો આજે મારા મિત્ર સાથે હું ગયો તો એના અધિકારી જોડે વાત થઈ, તો એમને મને ગોળ આપી કે અમે ટૂંક સમયમાં આ લાઇનનું જે કામકાજ છે પૂરું કરશું અને આપના જે પંચરનો પ્રશ્ન છે એ બી અમે સોલ્વ કરશું. તો જોઈએ, અમે આમ તો 4 વર્ષથી આમના વિશે તો રજૂઆત કરી છે ગામના જાગૃત નાગરિક તરીકે, અને ગામના લોકોને ઘણા મારા જોડે કહેતા કે આબિદભાઈ, આ પાણીનો પ્રશ્નનો સોલ્વ કરાવો. તો મને ગામ લોકોને બી ખ્યાલ છે કે આબિદભાઈ આના માટે બહુ પેલું કરી હતા. અને એક તો જલ બચાવોનો અભિયાન જે છે, બરાબર, એનો ઉલ્લંઘન થાય છે. આ તો આ વ્યાજબી વાત નથી. તો મારા વિડીયો બનાવવાનો હેતુ એટલા માટે જ હતો કે ન્યૂઝ બાબતે કે જો પ્રાઇવેટ કંપની હોય અને ગેસ કંપની હોય કે કોઈ બી હોય, તો 24 કલાકની અંદર ઇલોલની અંદર પાઇપલાઇન નખાઈ જતી હોય અને એક ગવર્મેન્ટનો સારા કામમાં પાણીના યુઝ માટે અને એ બી આટલે 5-5 મહિનાથી લાઈન ના નખાતી હોય તો કારણ શું? મારો મુદ્દો આ છે મારો. નો ડાઉટ કોઈ બી કંપની બીજી કોઈ બી હશે ગેસ લાઈન કે આ તો એની જે રજા લેવાની છે રોડ ખાતાની કે ફોરેસ્ટ ખાતાની, એ બી પ્રોસેસ કરીને કરતા હોય છે. તો આ બી એક સારું કામ હતું પાણીના બાબતે. તો આટલી ગવર્મેન્ટ યોજનાઓ આવે છે અમલમાં, તો એનો ઝીરો રીઝન છે મારા દ્રષ્ટિએ તો. અને આ વસ્તુમાં જોવા જઈએ તો મારા કદાચ મારા અલગ અલગ ન્યૂઝમાં મારા અલગ અલગ એમના લગભગ 4 વર્ષના મારા ન્યૂઝ બનાવેલા છે અલગ અલગ પોઈન્ટના, અને હજી હજુ મારા જોડે એના ફૂટેજ બી છે. તો વારંવાર પાણી લીકેજ થાય છે એના કારણે. તો બસ આજ મારા મેન હેતુ હતો કે જલ સે જલ ઇલોલની પાણીનું એરિગેશનનું સમાકરણ થાય તો જેથી પબ્લિકને પાણી શુદ્ધ મળે. હાલ પાણી જુઓ તમે, બિલકુલ ડોળારું પાણી આવે, કચરો બિલકુલ તમે જોઈ શકો છો. તો પીવાના લાયક તો કામમાં આવે નહીં, એ 100% હું કહું છું. મતલબ માણસના પીવાના કારણે તો સાઈડ પર ઢોર બી ના પી શકે પાણી, એવી પોઝિશન થાય છે. અને અત્યારે હાલ ગરમીની પીક સિઝન છે અને ટૂંક સમયમાં વરસાદનું આગમન થશે, તો વરસાદનું પાણીના આ જે પાણીના કારણથી કોઈ મોટો રોગચાળો ફાટી જાય તો એની જિમ્મેદારી કોની? ચલીએ, thank you.
શું રજૂઆત છે સાહેબ?
અમારી રજૂઆત એવી છે કે આ કેનાલની જે આપણે ઇરિગેશનની લાઈન જાય છે, એના અંદરથી કેનાલવાળાએ એક અડધાનું કનેક્શન લીધેલું છે. એ કનેક્શનની અંદર નળ પણ લગાવેલો નથી અને સળંગ એમને જરૂર હોય તો સુધી વાપરે છે અને પછી બાકીને એમને એમ છોડીને જતા રહે છે. એટલે પાણી કાયમ કાયમ માટે ખુલ્લું જાય છે. જે રોડના બાજુમાં નાળિયું ખરું, એમાં પાણી ભરાઈ જાય છે અને અમારા ખેતરના ટ્રેક્ટરનો રસ્તો બંધ થઈ જાય છે. એટલે અમે ખૂબ હેરાન થઈ ગયા છે આ બાબતે.
આ વિશે કોઈ અગાડી રજૂઆત કરી હતી આપને?
આગળ કેનાલ ખાતાની અંદર સાહેબને રજૂઆત કરી હતી. એવું કહેતા હતા કે એડો જોઈ લેવું, પણ હજી આજ દિન સુધી અમને કોઈ જોઈ લીધું એવું કશું કંઈ કર્યું નહીં અને મારે જાતે જ આવીને અહીંયા પાણી બંધ કરવું પડે છે.
Thank you.